નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/02/2024, વાર સોમવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1554 રૂપિયા, ઘઉં 450થી 540, ઘઉં ટુકડા 490થી 601. તુવેરની વાત કરીએ તો 1500થી 2010 રૂપિયા, ચણા 1100થી 1150, અડદ 1350થી 1834, મગ 1772થી 2112, ચણા સફેદ 2000થી 3050, મરચાં 1500થી 4000 રૂપિયા પૂરા, સિંગદાણા 1590થી 1700 રૂપિયા પૂરા, મગફળી જાડી 1150થી 1350, મગફળી ઝીણી 1120થી 1270, એરંડા 1050થી 1119, તલી 2525થી 3105, સોયાબીન 838થી 875, તલકાળા 2728થી 3084. લસણની વાત કરીએ તો 1900થી 3400 રૂપિયા પૂરા, ધાણા 1180થી 1750. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 6200 રૂપિયા પૂરા, રાઈ 1150થી 1335, મેથી 955થી 1370, વટાણા 810થી 1430, રાયડો 825થી 949. ડુંગળીની વાત કરીએ તો 130થી 311, કલોંજી 3110થી 3350. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1185થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 721થી 1200 રૂપિયા પૂરા, મગફળી જાડી 880થી 1251, બાજરો 401થી 431, ચણા 1030થી 1111, ઘઉં ટુકડા 541થી 702, ઘઉં લોકવન 451થી 655, અડદ 1750થી 1800 રૂપિયા પૂરા, ધાણા 1151થી 1801, સોયાબીન 810થી 841, મરચાં 1120થી 3246. તુવેરની વાત કરીએ તો 1550થી 1820 રૂપિયા, લસણની વાત કરીએ તો 1050થી 3500 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4850થી ઊંચો ભાવ 5840 રૂપિયા, એરંડા 1080થી 1101, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.